બોટાદમાં APMC ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા તમામ પંચાયત ગામોમાં એમ્પેક્સ ડેરી એન્ડ ફિશરી સહકારી મંડળીઓની રચના કરવાના નિર્ણય પરત્વે દેશમાં નવી રચના કરવામાં આવેલ છે. 10,000 એમ્પેક્સ ડેરી એન્ડ ફિશરી સહકારી મંડળીઓ સંબંધે ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાન મેળા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સમાંતર જિલ્લા કક્ષાએ પણ કાર્યક્રમો યોજાયા હતા. તો બોટાદ ખાતે જિલ્લાના અગ્રણીઓના અધ્યક્ષસ્થાને APMC ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ખેડૂત ભવન હોલ, APMC Botad ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે સીઓપી 5ના હુકમનું વિતરણ કરાયું હતું. તેમજ સર્વોદય સેવા સહકારી મંડળી ચાણકી તારીખ બરવાળા, ન્યૂ ગુંદા સેવા સહકારી મંડળી ગુંદા તાલુકો રાણપુર પુરસ્કાર વિતરણ કરાયું હતું. આ બંને મંડળીઓને સતત 4 વર્ષ પ્રગતિકારક રીતે ધિરાણ અને વસૂલાત કરવા બદલ રાજ્ય સરકારશ્રી દ્વારા રૂપિયા 1 લાખનું પુરસ્કાર આપવામાં આવ્યું હતું. સાથે સાથે કાર્યક્રમમાં કુકાપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ અને શ્રી ખોખાઈ મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડને નોંધણી પ્રમાણપત્રના હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમના સહકારથી સમૃદ્ધિનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિતોએ ગૃહ અને સહકારિતા મંત્રીનું દિલ્હીથી લાઈવ ઉદ્બોધન નિહાળ્યું હતું.
મનોજભાઈ, આજે એપીએમસીમાં કાર્યક્રમ યોજાયો છે, શું કહેશો?
આજે APMC Botad ખાતે સમગ્ર ગુજરાત અને દેશની અંદર આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે બોટાદ જિલ્લામાં APMC ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દિલ્હીથી માનનીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ આજે ત્યાંથી માર્ગદર્શન આપવાના છે અને આખા દેશની અંદર દસેક હજાર જેવી મંડળીઓની નોંધણી થઈ છે, એના પ્રમાણપત્રો આપવાના છે અને સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમ હેઠળ વધારે વધારે લોકો સહકારી મંડળીઓ સાથે જોડાય અને બધા જ લોકો સહકારી મંડળી સાથે આગામી દિવસોમાં લાભ થાય એવા બધા વ્યવહારો સહકારી ક્ષેત્રે જોડાય અને કરે એ માટેનો આ કાર્યક્રમ છે.
મનોજભાઈ, આજે જે લોકો અપેક્ષિત છે એ કોણ લોકો અપેક્ષિત છે?
આજે જિલ્લા રજિસ્ટ્રાર અને APMC બંનેના સંયુક્ત ઉપક્રમે મંડળીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, દૂધ મંડળીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને સહકારી આગેવાનો, ડિરેક્ટરશ્રીઓ, બધા જ લોકો આજના આ કાર્યક્રમ
તો કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી શ્રી બાબુભાઈ જુલબિયા, APMC chairman મરહનભાઈ માતરિયા, અગ્રણી સુરેશભાઈ ગોથાણી, કિરીટભાઈ હુંબલ સહિતના આગેવાનો તેમજ બોટાદ જિલ્લા રજિસ્ટ્રાર ઉર્વશીબેન બ્રાહ્મણ સહિતના અધિકારીઓ અને 200થી વધુ સહકારી સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. તો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે બપોર બાદ યોજાયેલ કાર્યક્રમને લઈ અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાએ માહિતી આપી હતી.